નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને જો કે અત્યારે આ ભાઈઓ કલર કામ કરી રહ્યા છે. તો મિત્રો જો ભાઈનો કંઈ ડર નહીં લાગતો હોય, જો કઈ રીતના ભાઈ કલર કામ કરી રહ્યો છે. એની પાસે ખાલી એક હિંચકો બાંધેલો છે અને હિંચકા પર બેઠો બેઠો કલર કરે છે. તો જો મિત્રો, આ રીતના ભાઈઓ કલર કરી રહેતા હોય છે. ઠેઠ ઉપરથી મળીને ભાઈ નીચે ધીરે ધીરે નીચે કલર કરતા કરતા આવે છે. તો મિત્રો જોઈએ કે આ ભાઈને આપણે પૂછીએ તો કે એમને ડર લાગે કે નહીં. તો જો મિત્રો, આ ભાઈને આપણે પૂછીએ, ભાઈ આપકો ડર लगता है कि नहीं ऊपर?
अरे बहुत डर लगता है ऊपर यार, ऊपर इतनी ऊपर से आओ नीचे तक।
अच्छा, बहुत डर लगता है।
हाँ तो क्या करें, मगर मजबूरी है।
બાત તો સહી है. એ જો મિત્રો, આ ભાઈ મસ્ત સરસ મજાનો કલર કરી રહ્યો છે. ભાઈ કે ડર તો બહુ લાગે છે, શું કરીએ, મજબૂરી છે. પણ ભાઈનું કામકાજ એક નંબર છે હો. જો ભાઈ બે જણા ભાઈ ઉપર બેઠા છે, ધીરે ધીરે રસ્તો નીચે આવવા દે જેમ બોલે એમ. પણ કામ તો બહુ રિસ્કી છે યાર. જો આ ભાઈ પાસે કોઈ સેફ્ટી નથી, ખાલી બે જણા ઉપર પકડીને જ બેઠા છે. જો કઈ રીતના હેચે છે જુઓ તમે. તો મિત્રો આપણે જો આ ભાઈ ઉપર કલર કરી રહ્યા છે, કોશિશ થાય તો મિત્રો આપણે ઉપર જઈને એકવાર તમને હું બતાવું કે ઉપરથી કઈ રીતને બે ભાઈઓ નીચે આવવા દે છે. તો ચાલો હું ઉપર એકવાર જઈને તમને હું બતાવું. તો જુઓ મિત્રો, આખા સ્ટોરમાં કલર થાય છે. અહીંયા હવે હજી અહીંયા બાકી છે. જો બે ભાઈ અમે કલર કરી રહ્યા છે અને હજી અહીંયા કલર કરવાનો બાકી છે. તો હું જાઉં છું ઉપર, જોઈએ કે એ લોકો કઈ રીતના ભાઈને નીચે ઉતારે છે. તો ચલો ઉપર જઈને જોઈએ. તો જો મિત્રો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ. જો આગળ બે જણા પકડીને બેઠા છે રસ્તો. તો મિત્રો જો આટલે ઊંચે તો હું આવી ગયો, થાકી ગયો આવતા સુધી. તો હું તમને બતાવું ત્યાં નજીક જઈને. જો ભાઈ બે જણા બેઠા છે. જો મિત્રો, આ ભાઈઓ બે જણા પકડીને ઉપર બેઠા હતા રસ્તો. આ ભાઈ આ રસ્તો હિંચકો ઉપર ખેંચી લીધો. જુઓ જો આટલે ઊંચો ત્યાં ભાઈ કલર કરી રહ્યો હતો. જો આ બે જણા પકડીને બેઠા હતા ઉપર, ઝૂલો લાવી દીધો છે ઉપર. પેલો ભાઈ કલર ભરવા ગયો છે ને મિત્રો ઊંચું. તો જો મિત્રો, આટલેથી મિત્રો કલર કરવો એટલે બહુ રિસ્કી કામ છે. મેં તો ઉપર બેઠો છું તો ડર લાગે છે મિત્રો. જો આ કલર બની ગયેલો છે ને ભાઈ હવે ઉપર આવશે ને ઉપરથી ફરી પાછો નીચે ઉતરશે. જો આટલો મોટો રસ્તો છે.
જો તો જો મિત્રો, આ ભાઈ કલર ભરીને આવી ગયો છે હવે, ને આ ભાઈ ચૂલોથી નીચે ઉતરશે હવે. જોઈએ મિત્રો, આ ભાઈ કઈ રીતે નીચે ઉતારે છે. જો મિત્રો, આ રીતના નીચે ઉતારી રહ્યા છે આ ભાઈને. આ ભાઈ કર્યું કામ ચાલુ. જો આ ભાઈને એક ભાઈ અહીંયા પકડીને જ બેઠો છે, આ બીજો ભાઈ બેસી ગયો. પેલો ભાઈ જેમ બોલશે એવી રીતના આ ભાઈ બંને જણા નીચે નીચે ઉતારશે. કમ્પ્લીટ નીચે ઉતરી જશે, ફેર ચડીને ઉપર આવી જશે. આ રીતના મિત્રો આ લોકો કલર કરતા હોય છે. ખાલી હું તો ઉપર બેઠો છું તો ડર લાગે છે, અને આ મિત્રો જો આ રીતના કલર કરે છે તો એમની તો કેમ ડર નહીં લાગતો હોય. તો મિત્રો, કામ બહુ રિસ્કી છે ને અહીંયા ખાલી ઊભો છું તો ડર લાગે છે મિત્રો. જો વાયરાના સકડી ભમેરી છે કચરાટ. અને મિત્રો જો આ છે એક ગામનો નજારો. જો મિત્રો, આ છે આખા સ્ટોરમાં કલર કરવાનો છે, એટલે આ રીતના કલર કરી રહ્યા છે. જો આગળ મેં તમને બતાવ્યા હતા, પેલા બે ભાઈઓ કલર કરી રહ્યા છે. જો આ બે જણા અહીંયા પણ કલર કરી રહ્યા છે હાલ. તો ચલો મિત્રો, મળીએ હવે આગળના વ્લોગમાં. જય માતાજી.